આખરે માયાભાઈ આહિરનો દીકરો જયરાજ કાયદાના પાંજરે પુરાયો. પોલીસે ધરપકડ કરી લીધી છે જયરાજ આહિરની. કહેવાતું હતું કે જયરાજ આહિર નિર્દોષ છે, નવનીત બાલધિયા પર હુમલાની ઘટનામાં તેનો કોઈ હાથ નથી, પરંતુ ષડયંત્ર હતું એ નવનીત બાલધિયાનો આરોપ હતો અને હવે આ ષડયંત્ર ઉઘાડું પડી ગયું છે. સાથે જ ભાવનગરની પોલીસ પણ ઉઘાડી પડી ગઈ છે. ભાવનગરના રેન્જ આઈજી ગૌતમ પરમાર પણ ઉઘાડા પડી ગયા છે, કારણ કે અત્યાર સુધી Bhavnagar police લોકોને છેતરી રહી હતી અને જયરાજનો બચાવ કરી રહી હતી. શું તેના બાપને માયાભાઈને સંબંધ નરેન્દ્ર મોદી સાથે છે એટલે Bhavnagar police તેને બચાવી રહી હતી? હવે જયરાજ આહિરની ધરપકડ કરી પોલીસે થૂંકેલું ચાટ્યું છે. વિગતે વાત કરીએ જયરાજ આહિરના મામલાની કે નવનીત બાલધિયા પર કેવો જીવલેણ હુમલો તેણે કરાવ્યો અને હવે એ ભાજપનો નેતા છે અને સામે આવ્યું છે કે ભાજપનો નેતા જયરાજ આહિર એક હુમલાખોર, એક ષડયંત્રકારી છે અને એ હું નહીં, પોલીસ કહી રહી છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ડાયરાના મંચ પરથી સુફિયાણી વાતો કરતા કલાકાર માયાભાઈ આહિરનો દીકરો જયરાજ આહિર આરોપી નીકળ્યો છે. જયરાજ આહિરની ભાવનગર પોલીસે હવે ધરપકડ કરી છે. એસઆઈટીની તપાસમાં સામે આવ્યું છે કે જયરાજ આહિર બગદાણાના નવનીત બાલધિયા પર હુમલાના ષડયંત્રમાં સામેલ હતો. લાંબા સમયથી મીડિયા બૂમ બરાડા પાડી રહ્યું હતું, પણ પોલીસ તેને છાવરી રહી હતી. પહેલા બગદાણા પોલીસે છાવર્યા બાદ મહુવા પોલીસે છાવર્યા બાદ ડીવાયએસપી રીમાબા ઝાલાએ છાવર્યા બાદ હવે ભાવનગરના તમામ પોલીસ ઉપરથી જ્યારે ભરોસો ઉઠી ગયો અને કોળી સમાજ એકત્રિત થયો, આક્રોશિત થયો અને સરકારને બેન્ડ વાળી દીધી, ત્યારે જઈને સરકારે એસઆઈટીની રચના કરાવી અને હવે આ જે એસઆઈટી છે જે તપાસ કરી રહી છે આ મામલાની, એ એસઆઈટીને બીજા 3 આરોપી પણ મળ્યા અને માયાભાઈ આહિર જે તમને જ્ઞાન આપતા હોય છે મંચ પરથી, તેનો દીકરો જયરાજ પણ પકડાયો છે. જયરાજ પકડાયો છે આ ગુનામાં, કારણ કે જયરાજ આહિર આ ષડયંત્રમાં સામેલ હતો. કોઈ માણસને મરણીયો માર મારવા માટે, જાણે તેની હત્યા કરવા માટે ગુંડાઓ નહીં પરંતુ આતંકવાદી મોકલ્યા હોય તે પ્રકારનો હુમલો હતો અને આતંકવાદી જેવા ગુંડાઓનો જે વિડીયો વાયરલ થયો તેનાથી માત્ર ભાવનગર નહીં ગુજરાત હતપ્રભ બની ગયું હતું. ઘટના એવી હતી કે માયાભાઈ આહિરને માફી માંગવી પડી તેમને મારેલા એક ફાંકાના કારણે. માયા આહિરે ફાંકો માર્યો હતો મુંબઈમાં, માફી માંગવી પડી ભાવનગરમાં અને ત્યારબાદ તેના પુત્ર જયરાજે જે કંઈ કરાવ્યું આપણા સામે છે. આ દ્રશ્યો તમે જોયા છે, આ બધા દ્રશ્યો તમે જોયા છે ત્યારે તમે પણ હતપ્રભ રહી ગયા છો. તમને લાગતું હશે કે અમારી સુરક્ષા માટે જવાબદાર પોલીસ શું કરે છે? આ સુરક્ષા માટે જવાબદાર પોલીસ છલક ચલાણું રમી રહી હતી અને ભાવનગર પોલીસે અને ખાસ તો ભાવનગરના ઉચ્ચ પોલીસ અધિકારીઓએ છાવરવા માટે મદદ ન કરી હોય તો આટલું બધું આ પ્રકારનું કંઈ નાટક રચી ન શકાય નીચેના અધિકારીઓથી. આ મામલે હવે તપાસ એ ચાલી રહી છે કે પોલીસ અધિકારીઓ વિરુદ્ધમાં તપાસ થશે તો પોલીસ અધિકારીઓ વિરુદ્ધમાં જેલમાં મોકલવાની જોગવાઈ છે, કારણ કે આ પોલીસ છે જે પોલીસે અન્ય આરોપીઓને બચાવ્યા છે અને એ વાતને એસઆઈટીની તપાસ સિદ્ધ કરે છે, કારણ કે એસઆઈટીએ વધુ આરોપી પણ પકડ્યા છે અને હવે જયરાજને પણ પકડ્યો છે. એ જ જયરાજ કે જેને ડીવાયએસપી રીમાબા ઝાલાએ ક્લીન ચીટ આપી અને કહ્યું હતું કે ના ના, માયાભાઈ અને જયરાજનો વાંક નથી.
હવે એ મામલે પણ તપાસ કરો કે રીમાબાને આ નિવેદન આપવા માટે કોણે ઉશ્કેર્યા હતા. એ મામલે તપાસ કરો કે પીઆઈ ડાંગરને કોણે બચાવ માટે આદેશ આપ્યા હતા, કેસ પટેલને કોણે આદેશ આપ્યા હતા અને શા માટે એસઆઈટીની રચના થઈ ત્યારબાદ આ મામલો ઉઘાડો પડ્યો. ભાવનગર પોલીસની આબરૂના કટકા થયા છે, ભાવનગર પોલીસની આબરૂના ચીથરા થયા છે. એવું કહેવા કરતાં એવું કહેવું પડે કે આજે ભાવનગરની પોલીસ અને તેના ઉચ્ચ અધિકારીઓ નગ્ન અવસ્થામાં ગુજરાતની સામે ઊભા છે. તમારું શું માનવું છે આ મામલે વિગતવાર જણાવજો અને કમેન્ટમાં જણાવજો, જેથી આ સરકાર અમારી કમેન્ટો વાંચે છે તેને પણ ખબર પડે કે આ ગુજરાતની સ્થિતિ, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કેવી કરી નાખી છે. અને તમે એક આવા ડાયરા કલાકાર જેવા તમારા તાલુકા ભાજપના પ્રમુખ જયરાજ આહિરને બચાવવા માટેના પ્રયત્ન કરો અને એ પણ આ હદ સુધી કે કોઈ માણસને મરણીયો માર મારે, આતંકી જેવું કૃત્ય કરે છતાં પણ તમે જયરાજ આહિરને બચાવવા માટે હવાતિયા માર્યા, એ સરકારને પણ ખબર પડે કે આ ગુજરાતની જનતા મૂર્ખ નથી. કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો આપનું શું કહેવું છે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.